નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવારનું પંચાંગ અને તે દિવસની બારે રાશિઓનું રાશિ ભવિષ્ય. તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવાર, ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ, તિથિ ત્રીજ તેર ને ચોપન સુધી, ત્યાર પછી ચોથ. સૂર્યોદય જોઈએ તો છ ને ઓગણીસ થી સૂર્યાસ્ત જોઈએ તો ઓગણીસ ને ચાર સુધી. ચંદ્રોદય જોઈએ આઠ એકાવન થી, ચંદ્રાસ્ત જોઈએ વીસ ને એકાવન સુધી. નક્ષત્ર જોઈએ તો હસ્ત નક્ષત્ર ત્રીસ ને ચાર સુધી, ત્યાર પછી ચિત્રા નક્ષત્ર. યોગ જોઈએ તો યોગ સાધ્ય બાર ને નવ મિનિટ સુધી, ત્યાર પછી શુભ યોગ. કરણ જોઈએ તો ગર્ભ કરણ તેર ને ચોપન સુધી, ત્યાર પછી વણિજ છવ્વીસ ને છેતાલીસ સુધી, ત્યાર પછી વિષ્ટિ ભદ્રા આવે છે. વિક્રમ સંવત જોઈએ, વિક્રમ સંવત બે હજાર બ્યાસી, કાલયુક્ત શક સંવત ઓગણીસો સુડતાલીસ, વિશ્વાવસુ, ગુજરાતી સંવત બે હજાર એક્યાસી, નલ સંવત્સર. સૂર્ય રાશિ જોઈએ તો સિંહ, ચંદ્ર રાશિ કન્યા, એટલે કે આજે જન્મેલું બાળકની રાશિ કન્યા પઠણ. ત્યાર પછી સૂર્ય નક્ષત્ર મઘા, ઋતુ વર્ષા, શરદ ઋતુ, દક્ષિણાયન. આજનું દિનમાન જોઈએ તો બાર કલાક પિસ્તાલીસ મિનિટ અને છ સેકન્ડ સુધીનો દિનમાન છે. અને રાત્રિમાન જોઈએ તો અગિયાર કલાક પંદર મિનિટ અને તેર સેકન્ડનો રાત્રિમાન છે. આજનું અભિજીત મુહૂર્ત જોઈએ તો બાર કલાક સોળ મિનિટથી તેર કલાક સાત મિનિટ સુધી અભિજીત મુહૂર્ત છે. તો હવે આજનું રાશિ ભવિષ્યમાં નજર કરીએ બારેય રાશિઓના, તો પ્રથમ મેષ રાશિ જોઈએ. અલ ઈ મેષ રાશિમાં સામાન્ય કાર્યક્ષેત્રે પડકારો આવી શકે છે. આરોગ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. ઉતાવળમાં કોઈ પણ નિર્ણય ન લેવો. મેષ રાશિઓનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે ચાર. મેષ રાશિઓનો શુભ રંગ છે લાલ અને અશુભ રંગ છે કાળો. પછી આપણે વૃષભ રાશિ જોઈએ. બ વ ઉ વૃષભ રાશિનું શુભાશુભ જોઈએ તો શુભ છે. તેમાં પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે. સંતાન સંબંધિત શુભ સમાચાર મળી શકશે અને માનસિક શાંતિનો તમને અનુભવ થશે. એમાં વૃષભ રાશિનો શુભ અંક જોઈએ તો છ અને અશુભ અંક જોઈએ તો પાંચ. વૃષભ રાશિનો શુભ રંગ જોઈએ તો ગુલાબી અને અશુભ રંગ જોઈએ તો સફેદ. આવી રીતના પછી આપણે મિથુન રાશિ જોઈએ. ક છ ઘ. મિથુન રાશિમાં શુભાશુભ જોઈએ તો સામાન્ય છે. તેમાં પરિવારમાં થોડો તણાવ રહેશે અને તણાવ પણ રહી શકે છે. જમીન મિલકત સંબંધિત કાર્યોમાં તમારે સાવધાની રાખવી જરૂરી છે. આ લોકો મિથુન રાશિનો શુભ અંક છે પાંચ અને તેમનો અશુભ અંક છે ત્રણ. મિથુન રાશિનો શુભ રંગ છે લીલો અને અશુભ રંગ છે ભૂરો. આવી રીતના આપણે કર્ક રાશિ જોઈએ. કર્ક રાશિમાં ડ હ તેમાં અત્યંત શુભ છે, કારણ કે તેમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. તમને ટૂંકી યાત્રાઓ ફળદાયી નીવડશે તથા નવા નવા કાર્યોની શરૂઆત તેના માટે સારો દિવસ છે. આવી રીતના કર્ક રાશિને શુભ અંક છે બે અને તેમનો અશુભ અંક છે ચાર. કર્ક રાશિનો શુભ રંગ છે સફેદ અને અશુભ રંગ છે ચાંદી. આવી રીતના આપણે સિંહ રાશિ જોઈએ. સિંહ રાશિમાં મ ટ. સિંહ રાશિમાં જોઈએ તો સામાન્યથી શુભ છે, કારણ કે ધન લાભના યોગ થશે, પરંતુ ખર્ચ પણ તમારો વધશે. તમારી વાણી પર તમારે સંયમ રાખવો જરૂરી છે. આ સિંહ રાશિનો શુભ અંક છે એક અને તેમનો અશુભ અંક છે નવ. સિંહ રાશિનો શુભ રંગ છે સોનેરી અને તેનો અશુભ રંગ છે નારંગી. આવી રીતના આપણે પછી કન્યા રાશિ જોઈએ. કન્યા રાશિ જોઈએ તો પ ઠ ણ. કન્યા રાશિમાં શુભ માનવામાં આવે છે, કારણ કે તેમાં માનસિક શાંતિ તેમને રહેશે, આત્મવિશ્વાસ તેમનો વધશે અને તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આવી રીતના કન્યા રાશિનો શુભ અંક જોઈએ તો પાંચ અને તેમનો અશુભ અંક જોઈએ તો છ. કન્યા રાશિનો શુભ રંગ જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. આવી રીતના પછી આપણે તુલા રાશિ જોઈએ. તુલા રાશિ જોઈએ તો તુલા રાશિમાં રત, રતમાં તેને સામાન્ય છે. સામાન્ય એમાં ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. તેમાં અજાણ્યા લોકો પર ક્યારેય ભરોસો ન કરવો. તમે આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધી શકે છે. આ લોકોનો તુલા રાશિઓનો શુભ અંક છે છ અને તેનો અશુભ અંક છે સાત. તુલા રાશિનો શુભ રંગ છે આસમાની અને તેમનો અશુભ રંગ છે સફેદ. આવી રીતના આપણે પછી વૃશ્ચિક રાશિ જોઈએ કે નય. વૃશ્ચિક રાશિ માટે આ દિવસ અત્યંત શુભ છે. તેમાં જોઈએ તો આર્થિક લાભ થશે. મિત્રો અને વડીલોનો તમને પણ સહયોગ મળશે. તમારા રોકાયેલો કાર્યો પૂર્ણ થશે. આ વૃશ્ચિક રાશિનો શુભ અંક છે નવ અને તેમનો અશુભ અંક છે એક. વૃશ્ચિક રાશિનો શુભ રંગ છે મરૂન અને તેમનો અશુભ રંગ છે લાલ. આવી રીતના આપણે પછી ધન રાશિ જોઈએ. ધન રાશિમાં ભ ધ ફ ઢ. ધન રાશિ માટે પણ શુભ દિવસ છે. એમાં શુભ કાર્યક્ષેત્રે પ્રગતિના યોગો છે. નોકરીમાં તમને પ્રમોશન મળી શકે છે અથવા સારો લાભ પણ મળી શકે છે. તમારું માન સન્માન પણ વધી શકે છે. આવી રીતના ધન રાશિઓનો શુભ અંક છે ત્રણ અને તેમનો અશુભ અંક છે આઠ. ધન રાશિઓનો શુભ રંગ છે પીળો અને તેમનો અશુભ રંગ છે કેસરી. આવી રીતના આપણે હવે જોઈએ મકર રાશિ. મકર રાશિ જોઈએ તો કે ખ જ. મકર રાશિઓને સામાન્ય દિવસ છે, કેમ કે ભાગ્યનો ઓછો સાથ મળી શકે છે. ધાર્મિક કાર્યોમાં તેઓને રુચિ ઓછી રહેશે અને મહેનત પ્રમાણે પણ ઓછું ફળ મળી શકે છે. આ લોકોમાં મકર રાશિઓનો શુભ અંક છે આઠ અને તેનો અશુભ અંક છે ચાર. મકર રાશિઓ માટે શુભ રંગ છે વાદળી અને અશુભ રંગ છે ભૂરો. આવી રીતના આપણે હવે કુંભ રાશિ જોઈએ તો કુંભ રાશિમાં ગ, સ, સ, સ કુંભ રાશિઓ માટે સામાન્ય દિવસ છે. જેમ કે તેમણે પણ સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. બિનજરૂરી વિવાદોથી એવા કરવાથી દૂર રહેવું જોઈએ. વાહન હંમેશા કાળજીથી અને ધીમેથી સાવચેતીથી ચલાવવું જોઈએ. આ કુંભ રાશિનો શુભ અંક છે ચાર અને તેમનો અશુભ અંક છે આઠ. આ કુંભ રાશિઓનો શુભ રંગ છે જાંબલી અને અશુભ રંગ છે આસમાની. આવી રીતના હવે આપણે છેલ્લે મીન રાશિ જોઈએ તો મીન રાશિમાં દ, ચ, જ, થ મીન રાશિઓ માટે આજનો દિવસ શુભ છે. તેમાં જીવનસાથી સાથે તમારો સારો એવો સમય પસાર થશે. ભાગીદારીના કાર્યોમાં તમને સફળતા ખૂબ મળશે અને તમારા સંબંધો પણ જો બગડેલા હશે તે પણ સુધરશે. આવી રીતના મીન રાશિનો શુભ અંક જોઈએ તો ત્રણ છે અને તેમનો અશુભ અંક જોઈએ તો બે છે. આમ મીન રાશિનો શુભ રંગ જોઈએ તો પીળો છે અને તેમનો અશુભ રંગ જોઈએ તો ક્રીમ છે. તો નમસ્કાર મિત્રો, ખાસ નોંધ, આ રાશિ ભવિષ્ય શોર્ટકટમાં આપ્યું છે તો અમુકને સ્પર્શ કરે તેવો ખાસ નિવેદન. નમસ્કાર, આ વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.